નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ને મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં રાત પડતા નવી મુસીબત, તળાવ ફાટ્યો, અત્યાર સુધીમાં ત્રીસ લોકોનું રેસ્ક્યુ. વડોદરામાં વધુ એક મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદની સ્થિતિ વચ્ચે અહીં તળાવ ફાટ્યો હોવાની ઘટના બની છે. સતત વરસી રહેલા વરસાદને પગલે દશરથ ગામે મલાઈ તળાવ ફાટ્યું છે. આ ઘટનાને પગલે ચાલીસ ઝૂંપડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ મદદ માટે દોડી આવી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બોટની મદદથી ત્રીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. સતત વરસી રહેલા વરસાદને પગલે તળાવ ફાટવાની ઘટના સામે આવી રહી છે. દશરથ ગામે મલાઈ તળાવ ફાટ્યું છે, જ્યારે તળાવ ફાટતા શ્રમજીવીઓ ફસાયા હતા. આ ઘટનામાં આસપાસના ચાલીસ ઝૂંપડાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્રીસ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. જય હિન્દ.